તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે.
તો મિત્રો, આપણે લાયા છીએ નવી જ ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. તો મિત્રો, આ છે ડાઈસ. આપણે જે લુડોમાં રમીએ ને એવડી ડાઈસ છે, બરાબર? તો વારા ફરતી વારા ફરતી ટર્ન બાય ટર્ન, જેમ કે પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર અને ચોથો નંબર. આ પહેલો નંબર ડાઈસ નાખ, આમ ડાઈસ નાખશે, બરાબર? જો એને 6 આવ્યા એટલે એ 6 પાલી ઉઠાવશે. આમ કરતાં કરતાં જે પહેલાં પાલી કમ્પ્લીટ કરી નાખે, જેનો ટાસ્ક પૂરો થાય ને જેની પહેલાં પાલી ઉઠી જાય એ આપણો વિનર. અને આપણે વિનરને આપીશું ઇનામમાં 200 રૂપિયા. તો કઈ રીતની રમવાની છે સમજી ગયા ને? તો મિત્રો, આ ગેમ છે ને રાઉન્ડમાં થશે, બરાબર? 4 રાઉન્ડ અને 4માં પછી છેલ્લે થશે ફાઇનલ.
તો મિત્રો, આપણે બધાને નંબર આપી દઈએ, ચલો.
લાગત દેવા જ માંડ, એવું નહીં બા, એમ ફટાફટ દેવા માંડ.
3 નંબર વજા.
એક તારો હોય.
તો પહેલા રાઉન્ડમાં લઈને આવ્યા છે આપણા કરીપાલ, રાજુલભાઈ અને ચિરાગભાઈ અને ચકાભાઈ. તો પહેલો નંબર આવ્યો છે કરીપાલનો. તો ચલો સ્ટાર્ટ કરો. તો આયા છે બે બે પાલા લો. આયા છે 3, તો 3 પાલી લો. 5 5 પાલી લેવાની. 5. એઠે મૂકી દો પાલી દીધી. 5. કરીપાલના આયા છે 5. આયા છે 6.
વારાજવીર.
1 4 5 3. આવી છે 5.
વારાજવીર.
2.
વાહ ચકાભાઈ, વાહ.
નજીક આવતા રહો થોડો.
હા, આવતા રહો છે હજી.
વાહ સદેવ. ચાર.
વાહ.
બે.
વાહ રાજવીર.
ચાર. તો વાહ ચકાભાઈ.
વાહ ચિરાગ.
તો આ રાઉન્ડ ના છે વિનર ચકાભાઈ. તો હવે આવશે બીજો રાઉન્ડ. તો લઈને આવ્યા છે બીજો રાઉન્ડ સંદીપભાઈ, કાર્તિકભાઈ અને ધવલભાઈ અને શ્યામભાઈ.
સંદીપ. કાર્તિક.
તો સંદીપભાઈ સ્ટાર્ટ કરો. તો સંદીપભાઈ ને આવ્યા છે 5. વાહ સંદીપભાઈ, વાહ.
વાહ સંદીપ.
બોલાવો. અરે વાહ.
વાહ કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ ને આવ્યા છે 5. ઉડાડો ધવલભાઈ. તો ધવલભાઈ ને આવ્યા છે 3. શ્યામભાઈ ને આવ્યા છે 4. વાહ 4.
વાહ સંદીપભાઈ.
હા ભાઈ ને આવ્યા છે 4.
વાહ કાર્તિક.
ધવલભાઈ ને આવ્યા છે 2. તો ધવલભાઈ 2 લઈ લો. વાહ. શ્યામભાઈ ને આવ્યા છે 6. હા ભાઈ ને પણ 6 આવ્યા છે. વાહ. આ ભાઈ ને આવ્યા છે.
તો કાર્તિકભાઈને આવ્યા છે 5. તો કાર્તિકભાઈ 5 ગ્લાસ લઈ લો. હાલો રેજો ધવલભાઈ હજી હો.
આગળ આગળ થોડાક આગળ આગળ.
હાલો આગળ આવતા રહો ધવલભાઈ, થોડાક બધા આગળ આવતા રહો, પોતપોતાની લાઈનમાં મેં ગયો. તો ધવલભાઈને આવ્યા છે 6. વાહ ધવલભાઈ.
ચાર પાલી લઈ લે ને બે ગ્લાસ લઈ લે.
હાલો શ્યામભાઈ.
2 ગ્લાસ.
તો શ્યામભાઈને આવ્યો 1. રે આ ગ્લાસ લઈ લેવા દો, પોતપોતાની લાઈનમાં મેકી દો, બહિયાની મેકી દો. તો આ બાજુ સંદીપભાઈને આવ્યા છે 4. વાહ સંદીપભાઈ, લઈ લો. હાલો ગ્લાસ 4. હાલો હાલો કાર્તિકભાઈ.
તો કાર્તિકભાઈને આવ્યા છે 6. વાહ કાર્તિકભાઈ, ચલો ફટાફટ 6 ગ્લાસ લઈ લો.
અહીંયા મેં દો, અહીંયા
અહીંયા મૂકી દો ગ્લાસ. તો હાલો ધવલભાઈ. તો ધવલભાઈને આવ્યા છે 6. 6 આવ્યા કે 4? 4 આવ્યા, 4. ચલો ધવલભાઈ 4 લઈ લો. હાલો શ્યામભાઈ. તો શ્યામભાઈને આવ્યા 3. એક ગ્લાસ ઓલામાં વી ગયો, લઈ લો. તો હાલો સંદીપભાઈ. સંદીપભાઈને જીતવા માટે 2 ગ્લાસ. ચલો તો હાલો સંદીપભાઈની ટ્રાય ફેલ છે, ખાલી 2 ગ્લાસ બાકી છે. હાલો તો કાર્તિકભાઈ કેટલા આવ્યા? તો કાર્તિકભાઈ આ રાઉન્ડના વિનર છે. વાહ ભાઈ વાહ, વાહ કાર્તિકભાઈ. તો હવે આવશે રાઉન્ડ નંબર 3. તો હવે રાઉન્ડ 3 લઈને આવ્યા છે હાર્દિકભાઈ, જયેશભાઈ, જયરાજભાઈ અને ભોલાભાઈ. તો રેડી ને ચારે ચાર? તો કરો હાર્દિકભાઈ સ્ટાર્ટ. તો હાર્દિકભાઈને આવ્યા 4. વાહ હાર્દિક. તો જયેશભાઈને એ ટટ્ટી કાલને જેમ ઓલી પાલી. હાલો જયરાજભાઈ. ઓહો જયરાજભાઈ રેજો હો જયરાજભાઈ. તો જયરાજભાઈને આવ્યા છે 2. તો લો ભોલાભાઈ. તો ભોલાભાઈને આવ્યા 6. હાલો ટાઈસ દઈ દો. તો હાર્દિકભાઈ સ્ટાર્ટ. તો હાર્દિકભાઈને આવ્યા 5. તો રેજો હાર્દિકભાઈ, ગ્લાસ લઈ લેતા અમે. હાલો જયેશભાઈ. તો જયેશભાઈને આવ્યા 4. 1 2 3 ને 4 કમ્પ્લેટ. હાલો જયરાજભાઈ. તો જયરાજભાઈને આવ્યા 6. વાહ જયરાજભાઈ.
વાહ.
ભાઈ ધ્યાન રાખજો. હાલો ભોલાભાઈ. તો ભોલાભાઈને આવ્યા છે 2. નજીક આવતા. હા તો હાર્દિકભાઈને આવ્યા છે 2. હા જયેશભાઈ. તો જયેશભાઈને આવ્યા 5. શું વાત છે. હાલો 5 લેતા હું ધ્યાન રાખજો અહીંયા. તો હવે આવ્યા છે જયરાજભાઈ. જયરાજભાઈ ટપ્પો ખાઈને આવ્યા છે 2. તો જયરાજભાઈ 2 લઈ લો. હાલો બસ લઈ લો, પોતાની લાઈનમાં મેકજો. તો હવે આવ્યા ભોલાભાઈ. ભોલાભાઈ કરો સ્ટાર્ટ. તો ભોલાભાઈ બધું વીખ નાખ્યું, આવ્યા છે 4 ગ્લાસ. બસ તો ઓલા ગોઠવી દેજો. તો હાર્દિકભાઈ. તો હાર્દિકભાઈને આવ્યા 2 ગ્લાસ. તો જયેશભાઈ. તો જયેશભાઈને આવ્યો છે 1 ગ્લાસ. તો હવે આવ્યા છે જયરાજભાઈ. તો જયરાજભાઈને આવ્યા 4 ગ્લાસ. વાહ ભાઈ વાહ, જયરાજભાઈ લઈ લેજો. હજે લઈ લે એક. બા પોતાની જ લાઈનમાં મેં ગયો. હાલો ભોલાભાઈ. તો આ બાજુ ભોલાભાઈને આવ્યા 5 ગ્લાસ.
તો હાલો હાર્દિકભાઈને આવ્યા 5 ગ્લાસ. તો જયરાજભાઈને કેટલા આવી? ટટ્ટી. ચલો ટટ્ટી આવી જયરાજભાઈને. એટલે જયેશભાઈને હવે આવ્યા જયરાજભાઈ. તો જયરાજભાઈને આવ્યા છે 2. તો જયરાજભાઈ 2 ગ્લાસ ઉઠાવો. ચલો ભોલાભાઈ. તો ભોલાભાઈને આવ્યા છે 4 ગ્લાસ. તો આ રાઉન્ડના વિનર છે ભોલાભાઈ. તો હવે આવશે રાઉન્ડ નંબર 4. તો રાઉન્ડ નંબર 4 લઈને આવ્યા છે આપણા કાળુભાઈ, આ બાજુ નિકુલભાઈ, ઓલરાઉન્ડર બુધાભાઈ અને ગબાભાઈ. તો કાળુભાઈ કરો સ્ટાર્ટ. તો કાળુભાઈને આવ્યા 5. વાહ કાળુભાઈ. આ ગ્લાસ મેં કીધું હરખા. હાલો નિકુલભાઈ. તો નિકુલભાઈને આવ્યો છે 1 નંબર. ચલો ઓલરાઉન્ડર બુધાભાઈ. તો બુધાભાઈને આવ્યા 4. વાહ બુધાભાઈ. ચલો ગબાભાઈ. તો ગબાભાઈને આવ્યા છે 3. પોતપોતાની લાઈનમાં રાખજો પાયલું. હાલો કાળુભાઈ. તો કાળુભાઈને આવ્યા છે ફરી વાર 4. વાહ કાળુભાઈ. હાલો નિકુલભાઈ. તો નિકુલભાઈને આવ્યા છે 4. હાલો બુધાભાઈ. તો બુધાભાઈને આવ્યો છે ટટ્ટી. બુધાભાઈ એક લઈ લો. ચલો હાલો ગબાભાઈ. તો ગબાભાઈને આવ્યા છે 5. વાહ ગબાભાઈ વાહ. હાલો ઓલું દો ડાયસ દે હાર્દિક. લે કાળું, ધ્યાન રાખજો નકર માથા પર મારશે આ તો. તો કાળુભાઈને આવ્યા છે 5. વાહ ભાઈ વાહ કાળુ. હાલો નિકુલભાઈ. તો નિકુલભાઈને આવ્યા છે 6. વાહ નિકુલભાઈ. તો બુધાભાઈને આવ્યા છે 5. વાહ ઓલરાઉન્ડર. હજી લે બધા, એક નાની એક મોટી લઈ લે. બસ. હાલો ગબાભાઈ. તો ગબાભાઈને આવ્યા છે 2. વાહ ગબાભાઈ. હાલો ડાઈસ દો બુધા. હાલો કાળુભાઈ. તો કાળુભાઈને આવ્યા છે 6. વાહ કાળુભાઈ. 2 3 4 5 ને 6. વાહ ભાઈ વાહ. હાલો નિકુલભાઈ. તો નિકુલભાઈને આવ્યા છે 2. હાલો બુધાભાઈ. તો બુધાભાઈને આવ્યા 3. બુધાભાઈ 3 લઈ લો.
હાલો ગબાભાઈ. તો ગબાભાઈને એ 6. વાહ ગબાભાઈ. 2 3 4 5 ને 6. રેજો કાળુભાઈ. હાલો કાળુભાઈ. તો કાળુભાઈને આવ્યો 1. ચલો ફેલ. હાલો નિકુલભાઈ. તો નિકુલભાઈને આવ્યા છે 3. નિકુલભાઈ લઈ લો, ચલો 3 ગ્લાસ. હાલો ઓલરાઉન્ડર. તો ઓલરાઉન્ડરના એ 4. ચલો બુધાભાઈ 4 લઈ લો. 2 3 અને 4 બસ. હાલો ગબાભાઈ. તો ગબાભાઈને એ 5. તો આ રાઉન્ડના વિનર છે આપણા ગબાભાઈ. તો હવે થશે ફાઇનલ. તો મિત્રો આપણા ચારે ચાર રાઉન્ડના ફાઇનલિસ્ટ આવી ગયા છે. આ બાજુ જયરાજભાઈ, પપ્પુભાઈ, ભોલાભાઈ અને ગબાભાઈ. તો જયરાજભાઈ સરસ, ચાલુ સ્ટાર્ટ. હાલો તો જયરાજભાઈને આવી છે ટટ્ટી 1. વાહ જયરાજ. હાલો તો પપ્પુભાઈને આવ્યા છે 2. તો ભોલાભાઈને આવ્યા છે 6. વાહ ભોલા. 3 4 5 ને 6. તો ગબાભાઈને આવ્યા 3. વાહ ગબા. ચાલો જયેશભાઈને આવ્યા 2. તો આ બાજુ પપ્પુભાઈને 6. વાહ પપ્પુ.
સો પીડા તો એક જ પાલી કેમ ભાઈ? નવ ના હોય છે આમાં ઓલા ને ઓલામાં સો પીડા હતા ને એક જ પાલી કેમ ભાઈ?
કોને 100 જ પીડા હે ને?
હાથ જ થઈ છે.
હા, એ બે રહે છે.
વાંધો નહીં, ઓલપા પાછળથી બે કરી નાખ્યું. લે પાલી બે પાછળ બે. હાલ બોલા કઈ. હાલ બોલા. તો ચલો ફરી વાર 100.
વાહ ભોલાભાઈ.
1 2 3 4 5 ને 6. હાલો ગબા. તો ગબાભાઈ ને આવ્યું છે 5. વાહ ગબાભાઈ વાહ. ગબા તાર પેલા કેટલા પડ્યા હતા? 3 ને 3 ને 5 8 9 10 ને 11. આમાં 2 વધારે છે, લઈ લે. હાલો હાલો તો 3. વાહ ભાઈ લે.
હા, એટલા ભાઈ ને જેટલું મુંડા.
હાલો તો 1. પપ્પુ છે એક જ પડી ટટ્ટી. હાલો તો 4.
હા બાબુ, બાબુ,
ભાઈ બોલા ભાઈ. ગબા નજીક આવતો રહે.
હા બાબુ, આન પેલા એક હતી.
અરે એ પાલી થઈ.
તો ગબાભાઈ ને આયા 5. હાલો ગબાભાઈ. 2 3 4 અને 1 લઈ લેજે.
નજીક આતો પપ્પુ.
આમ લઈ લેવાય યાર. હાલો એટલે જવાલે બધા ભેગા કે નહીં. તો આ બાજુ જયરાજભાઈ ને આવ્યું છે ટટ્ટી. હા બા લે પપ્પુ હાલ.
તો પપ્પુભાઈને એ ટટ્ટી.
વાહ પપ્પુ વાહ.
પપ્પુભાઈ એક લઈ લો. હાલો ગ્લાસ ઉભો કરી નાખો.
આ રટી ગચાળી.
આ બાજુ આવી છે ટટ્ટી. ચલો લે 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 એક આને દે ગબાને. ભાઈ એક. હાલો ગબાભાઈ. તો આવે છે 5. વાહ ગબા.
વાહ ગબા વાહ.
2 3 4 અને 5.
વાહ ગબાભાઈ. તાળીઓના ગણગણાટથી.
હાલો જયરાજભાઈ આ બાજુ. તો જયરાજભાઈ આવે છે 2.
ના ના,
જયરાજભાઈ ને હજી 9 જ પીડા સ્ટાર. હાલો હાલો. તો આવે છે ટટ્ટી 1.
વાહ પપ્પુ ટટ્ટી.
હાલો પપ્પુ ને ટટ્ટી 1. હાલો ભોલાભાઈ. તો ભોલાભાઈ ને આવે છે 2.
વાહ ભોલજી ભગત.
હાલો ગબાભાઈ જીતવા માટે 3.
ત્રણ ગબા.
ચલો 1.
વાહ ગબા.
વાહ, થોડા ખાટે રહી ગયો છે. તો આવે છે 5. હાલો જયરાજભાઈ 5. 2 3 4 ને 5.
વાહ વાહ પપ્પુ.
વાહ પપ્પુભાઈ.
પપ્પુ પેલું.
તો પપ્પુભાઈ ને પાછી ટટ્ટી.
વાહ ટટ્ટી.
હાલો
આ ગચાળો.
હાલો 3. હાલો ફેર.
વાહ ફેલ થયું. વાહ
હાલો ગબાભાઈ 1.
આ લાય.
ગબા.
વાહ ગબાભાઈ.
ગબા એક.
તો જયરાજભાઈ 4. વાહ
વાહ
પપ્પુભાઈ જીતવા માટે પાડો થોડાક. હાલો 3. 1 2 ને 3.
વાહ ચકા પાડ, ત્રણ પાડ ચકા આપણે.
પપ્પુભાઈ સૌથી લાસ્ટમાં હાલે છે.
ગચાળો.
હાલો 1. વાહ ભાઈ વાહ. ગબુ ને ભોલો 2 એક હારે. ગબા એક જ પાડવાની છે ટટ્ટી ખાલી. હાલો 5.
આ
હાલો ફેલ છે.
હા ફેલ છે. હાલો
ઓલપા દો. હાલો જયરાજભાઈ.
વાહ જરા ત્રણ પાડ દે 25 એમનું બધાયનું.
તો જયરાજભાઈ 2.
વાહ
ચલો 2. હાલો ટટ્ટી. હાલ હા તું 100 પાડે એટલે આવતો રહીશ ટટ્ટી. હાલો 3.
વાહ
1 2 ને 3. મારા મેં પપ્પુ જીતવાનો છે ભાઈ.
હજી ચાર પાળી એકી માણા.
હાલો
ગચાળો.
વાહ ભોલા.
તો આ રાઉન્ડ નો વિનર છે ભોલાભાઈ.
ગચાળો. ગચાળો વિનર.
ભોલાભાઈ જીતી ગયા છે. મિત્રો, આવા નવા ચેલેન્જ ના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ જેનું નામ છે challenge તમારી અને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
challenge તમારી અને રમત અમારી. કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.